કળદુપ ગામ ગુજરાતના એક નાનકડા ખૂણે વસેલું છે. એક એવું ગામ હતું જ્યાં દરેક ઘરની વચ્ચે એક જૂનું વડનું ઝાડ ઊભું હતું. આ ઝાડ ગામની ઓળખ હતું અને ગામ લોકો માનતા હતા કે તેમાં કોઈ દૈવી શક્તિ વસે છે. ગામના બુઝુર્ગો કહેતા કે આ ઝાડ નીચે એક ખજાનો દટાયેલો છે, પણ તેનો રહસ્ય કોઈ જાણતું ન હતું. આ વાત ગામના બાળકોથી લઈને વૃદ્ધો સુધી બધાને રોમાંચિત કરતી, પણ કોઈએ તે ખજાનો શોધવાની હિંમત કરી ન હતી. આ વાર્તા એક એવા યુવાનની છે જેણે આ રહસ્યને ઉકેલવાનું નક્કી કર્યું. કળદુપ ગામમાં રહેતો વીરો, એક નાનકડા ખેડૂતનો દીકરો, હંમેશા નવું કરવાની ઝંખના રાખતો. વીરો નાનો હતો ત્યારે તેના દાદા તેને વડના ઝાડ નીચે બેસાડીને ખજાનાની વાતો કહેતા. દાદા કહેતા, આ ખજાનો માત્ર સોના ચાંદીનો નથી, તેમાં ગામનો ઇતિહાસ અને શક્તિ છુપાયેલી છે, પણ તેનો રસ્તો ફક્ત સાચા દિલવાળો જ શોધી શકે. દાદાનું અવસાન થયું ત્યારે વીરો માત્ર 10 વર્ષનો હતો, પણ તે વાતો તેના મનમાં ઊંડે સુધી ઉતરી ગઈ હતી. વર્ષો વીત્યા. વીરો હવે 20 વર્ષનો થયો. ગામમાં દુષ્કાળ પડ્યો અને ખેડૂતોની હાલત ફકોડી થઈ ગઈ. ગામના લોકો ચિંતામાં ડૂબેલા હતા. એક દિવસ ગામની પંચાયતમાં બેઠક થઈ. ગામના સરપંચે કહ્યું, આટલું મોટું સંકટ આવ્યું છે, હવે આપણે કંઈક કરવું જ પડશે. જો વડના ઝાડ નીચે ખજાનો હશે તો આપણે ગામને બચાવી શકીશું. પણ બધા ડરતા હતા, કેમ કે એવું માનવામાં આવતું હતું કે ખજાનો શોધવાનો પ્રયાસ કરનાર પર આફત આવે છે. વીરાએ હિંમત કરી. તેણે પંચાયતમાં કહ્યું, હું ખજાનો શોધવા જઈશ. જો આપણે હાર માની લઈશું તો ગામ કેવી રીતે બચશે? ગામ લોકો તેની હિંમતથી પ્રભાવિત થયા, પણ તેની માતા રાધાબેને તેને રોકવાનો પ્રયાસ કર્યો. તે કહેવા લાગી, વીરા, આ રમત નથી. ઘણા લોકોએ પ્રયાસ કર્યા, પણ કોઈ પાછું ન આવ્યું. પણ વીરાનું મન ન માન્યું. તેણે માતાને વચન આપ્યું કે તે સાવચેતીથી આગળ વધશે. વીરાએ ખજાનાની શોધ શરૂ કરી. તેણે પહેલા ગામના બુઝુર્ગો પાસેથી વડના ઝાડની વાતો જાણવાનું નક્કી કર્યું. ગામના સૌથી વૃદ્ધ વ્યક્તિ લખીબેન, જેઓ 90 વર્ષના હતા, તેમણે વીરાને એક સંકેત આપ્યો. તેમણે કહ્યું, વડના ઝાડની સૌથી જૂની ડાળી પર એક ચિહ્ન છે. તે ચિહ્ન તને રસ્તો બતાવશે. વીરો રાત્રે ઝાડ પર ચડ્યો અને ચાંદની રાતમાં તેણે એક ત્રિકોણનું ચિહ્ન જોયું, જેની નીચે એક તીર દોરેલું હતું, જે ગામના જૂના મંદિર તરફ નિર્દેશ કરતું હતું. વીરો બીજા દિવસે મંદિરે ગયો. મંદિરના પૂજારીએ તેને એક જૂની પોથી આપી, જેમાં ગામના ઇતિહાસની વાતો લખેલી હતી. પોથીમાં એક કવિતા હતી, જેમાં ખજાનાનો રસ્તો છુપાયેલો હતો.
કવિતામાં લખ્યું હતું, વડની ડાળે ચિહ્ન શોધ, મંદિરના પથ્થરમાં રહસ્ય શોધ, નદીના કિનારે પગલું માંડ, સાચો દિલ હશે તો ખજાનો હાંડ. વીરો સમજી ગયો કે તેણે મંદિરના પથ્થરોમાં કંઈક શોધવું છે. તેણે મંદિરના ફરસબંધીના એક પથ્થર પર જે એ જ ત્રિકોણનું ચિહ્ન જોયું. તે પથ્થર ખસેડતા નીચે એક નાનકડો બોક્સ મળ્યો, જેમાં એક નકશો હતો. નકશો ગામની નદીના કિનારે એક ગુફા તરફ નિર્દેશ કરતો હતો. વીરો એકલો ગુફા તરફ નીકળ્યો. રસ્તામાં તેણે ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. એક વખત તે નદીના ઝપાટામાં લગભગ ડૂબી ગયો, પણ તેની હિંમતે તેને બચાવ્યો. ગુફામાં પહોંચ્યો ત્યારે તેને એક મોટો પથ્થર દેખાયો, જેમાં લખેલું હતું, ફક્ત સાચું દિલ જ આગળ વધી શકે. વીરાએ પોતાના ગામની ચિંતા અને પોતાના દાદાની વાતો યાદ કરી. તેણે પથ્થરને સ્પર્શ કર્યો અને આશ્ચર્યજનક રીતે પથ્થર ખસી ગયો. ગુફાની અંદર એક ચમકતો ખજાનો હતો: સોનાના સિક્કા, ઝવેરાત અને એક જૂની પુસ્તક. પુસ્તકમાં ગામના પૂર્વજોની વીરગાથાઓ અને ખેતીની અદ્ભુત ટેકનિકો લખેલી હતી. વીરો સમજી ગયો કે આ ખજાનો માત્ર ધનનો નથી, પણ ગામના ભવિષ્યને બચાવવાનો માર્ગ છે. વીરો ખજાનો લઈને ગામ પાછો આવ્યો. ગામ લોકોએ તેનું ભવ્ય સ્વાગત કર્યું. સોના ચાંદીથી ગામનું દેવું ચૂકવાયું અને પુસ્તકમાં લખેલી ટેકનિકથી ખેતી ફરી ખીલી ઉઠી. વીરાની હિંમત અને સાચા દિલની વાત ગામમાં દંતકથા બની ગઈ. વડનું ઝાડ હજુ પણ ઊભું છે અને ગામના બાળકો હવે વીરાની વાર્તા સાંભળીને મોટા થાય છે.